સુરતમાં કરોડોની જમીનના બોગસ દસ્તાવેજ બનાવી કરોડો રૂપિયા પડાવ્યાનો મામલો સામે આવ્યો છે. બોતેર વર્ષીય કુરુસ પટેલે હજીરા સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી નોંધાવી હતી. સુરતમાં કરોડોના જમીનના બોગસ દસ્તાવેજ બનાવી કરોડો રૂપિયા પડાવવાનો મામલો સામે આવ્યો છે. બોતેર વર્ષીય કુરુસ પટેલે હજીરા સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી નોંધાવી હતી. આ કેસમાં અગાઉ મુકેશ અને ઝાકીરની ધરપકડ થઈ ચૂકી છે. મુકેશ અને ઝાકીરની ધરપકડ બાદ આ ખુલાસો થયો છે અને અથવા પોલીસ અગાઉ ચાર લોકો વિરુદ્ધ નો- ગુનો નોંધ્યો હતો. આ ચારેય લોકો સાથે સંડોવાયેલા અન્ય લોકોની અથવા પોલીસે ધરપકડ પણ કરી છે. બે લોકોની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ પણ મેળવ્યા હતા. રિમાન્ડ બાદ સમગ્ર કેસ બાબતે પૂછતા પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં એક મહિલા સહિત ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા, જેમાં સ્મિતાબેન શાહ, હિતેશભાઈ પાટવાલા, સુરજ તિવારી અને કિરણ સોનારની ધરપકડ કરવામાં આવી છે. હિતેશભાઈ પાટવાલા આરબીએલ બેંક વેસુના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવે છે. કિરણ સોનાર આઈસીઆઈસીઆઈ બેંકમાં અને સુરજ તિવારી આરબીએલ બેંકમાં ફરજ બજાવે છે. સ્મિતા શાહ નામની મહિલા કે જે ખાતું ખોલાવવામાં મદદરૂપ બની હતી અને અથવા પોલીસે બેંકના કર્મચારી અને મહિલાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.